રાજ્યભરની બજારોમાં દિવાળીની છેલ્લી ઘડીની ખરીદી શરૂ થઈ છે. તાલુકાથી લઈ મહાનગરોની બજારોમાં લોકો ઉમટી રહ્યા છે. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરામાં ધૂમ ખરીદી થઈ. ગુંદાવાડી બજારમાં સ્વદેશી વસ્તુની લોકો ખરીદી કરી રહ્યા છે. મીઠાઈ, સુશોભન, ફટાકડા, કપડા સહિતની ચીજવસ્તુઓની ખરીદી થઈ રહી છે. તો ગ્રામ્ય વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો રાજકોટમાં ઉમટી રહ્યા છે. આ ખરીદી કેવી ચાલી રહી છે બજારમાં, જાણીએ. અમારા સંવાદદાતા પરાક્રમ આપણી સાથે જોડાયા છે. પરાક્રમ, રાજકોટની બજારોમાં અત્યારે કેવો દિવાળીનો માહોલ, ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે?
આ ચોક્કસ અત્યારે દિવાળીના માહોલે જમાવટ કરી છે. દ્રશ્યો બતાવશું. સૌરાષ્ટ્રનું સૌથી મોટું ગુંદાવાડી બજાર અને પૌરાણિક બજાર છે. બજારની અંદર સૌથી વધારે કપડાની ખરીદી નાના બાળકોથી લઈ અને મોટાના લોકોના કપડાની ખરીદી કરવા માટે પહોંચ્યા છે. બેન, શેની ખરીદી કરી છે અને દિવાળીમાં ખૂબ ભીડ પણ અત્યારે જોવા મળી રહી છે?
તોરણની, તોરણ.
તોરણની, બરોબર. કેવી ભીડ છે?
બહુ જ.
બરોબર. સુરક્ષા છે અહીંયા?
હમ.
તમે શું કહેશો?
અમે કાંઈ નથી કહેવા માંગતા.
ચોક્કસ જોઈ શકાય છે કે અમુક લોકો બોલવા પણ માંગતા નથી, એટલી બધી ભીડ છે. અહીંયા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની ગુંદાવાડી બજાર, તમામ જે બજારો છે તેની અંદર લોકો ખરીદી કરવા માટે પહોંચ્યા છે. અત્યારે ગુંદાવાડી બજારમાં તોરણ સહિતની અલગ અલગ વસ્તુઓ છે. ખાસ કરીને દિવાળીમાં લોકો તોરણ નવા લેતા હોય છે અને પૌરાણિક માન્યતા મુજબ ઘરની બહાર તોરણ રાખવામાં આવતા હોય છે.
આ શેમાં આવવાનું છે?
બેન, તમે અત્યારે ખરીદી કરવા માટે આવ્યા છો, કેવો માહોલ કેવો છે અત્યારે?
બહુ જ ખરાબ માહોલ છે અહીંયા.
અહીંયા ખરીદી બધા કરવા માટે આવ્યા છે?
હા.
ચોક્કસ અહીંયા જોઈ શકાય છે કે અત્યારે મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા માટે અહીંયા પહોંચ્યા છે. અહીંયા જે વેપારી છે એમની સાથે આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. અલગ અલગ દુકાનોની અંદર પણ લોકોની ભીડ છે. ભાઈ, શું કહેશો, આ વખતે દિવાળી કેવી છે વેપારીઓની?
બહુ સારી છે અત્યારે. શરૂઆત એમ હતું કે ભાઈ કાંઈ છે નહીં, પણ છેલ્લા 8 દિવસથી સારું છે એમ.
બરોબર
હા, એટલો ક્રાઉડ છે કે અત્યારે ફ્રી પણ નથી થતા.
બરોબર. લોકો છૂટથી પૈસા વાપરે છે?
છૂટથી વાપરે છે. હા, સારો રિસ્પોન્સ, બધા સારું વાપરે છે પૈસા.
બરોબર. કઈ કઈ વસ્તુઓની અહીંયા ખરીદી કરે છે ને કઈ કઈ વસ્તુઓ મળે છે?
આપણે જે રેડીમેડ વસ્તુ છે, જે લેડીઝ વેર છે, જે આ પેન્ટ પેર છે, બીજું જીન્સ ટોપ, એ બધું છે, વેસ્ટર્ન વેર છે.
ગુંદાવાડીમાં શું શું મળે છે ને કેટલી જૂની આ બજાર છે? બજાર વિશે વાત કરો.
બહુ ઘણી જૂની બજાર છે અને બહુ સારું એવું રિસ્પોન્સ મળે આ બજારમાં અને ઘણું બધું છે.
હા,
ભાઈ, લેડીઝ આઈટમમાં સ્પેશિયલ છે આ માટે, કટલેરી બજાર છે, બધું સારું છે.
બરોબર. ભીડ વધતી જાય છે રોજે રોજ કે?
હા, સારી ભીડ છે, આમ બહુ ભીડ વળી જાય છે.
ચોક્કસ. ભાવ વધારો કેવો કા ડ્રેસ મટીરિયલ કે અલગ અલગ વસ્તુઓમાં?
બસ, ભાવ વધારો તો નથી, પણ એટલો મીડિયમ છે બધું. આ ગુંદાવાડીમાં એટલું નથી.
બરોબર. જીએસટી નો કઈ લાભ મળ્યો?
હા, જીએસટીનો આ ઓછી રેન્જ થઈ ગઈ છે હવે. જીએસટી ઓછું થઈ ગયું એટલે સારું થઈ ગયું છે હવે.
બરોબર. લોકલ વસ્તુની વધારે ખરીદી કરે છે કે વિદેશી બ્રાન્ડ માંગે?
વિદેશી માંગે છે, પણ લોકલ અત્યારે બહુ વધારે માંગે છે.
બરોબર. ચોક્કસ. અત્યારે જોઈ શકાય છે કે સામાન્ય દિવસેમાં એક કે બે ગ્રાહક હોય છે, પરંતુ અત્યારે મોટી સંખ્યામાં જે લોકો અલગ અલગ વસ્તુઓ છે તેની ખરીદી કરવા માટે પહોંચ્યા છે. રાજકોટની જે બજારોની અંદર સતત ભીડ વધતી જાય છે. ગુંદાવાડી બજાર, ધર્મેન્દ્રસિંહજી રોડ આવેલો છે ત્યાં પરા બજાર, લાખાજીરાજ રોડ, યાજ્ઞિક રોડ, કાલાવડ રોડ, આ તમામ જે બજારોની અંદર સતત ટ્રાફિક વધતો જાય છે. માત્ર રાજકોટ નહીં, સમગ્ર સૌરાષ્ટ્રના ગામડાઓમાંથી ખાસ કરીને ગુંદાવાડી બજારમાં લોકો અલગ અલગ વસ્તુઓની ખરીદી કરવા માટે આવે છે. જી.
જી, આભાર પરાક્રમ તમામ જાણકારી આપવા માટે. તો આજે પૌરાણિક બજારો છે ત્યાં આગળ દિવાળીના પર્વને લઈ અને ખરીદીનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ દિવાળીના દિવસોની અંદર લોકો ફટાકડાની ખરીદી કરતા હોય છે, ઘરના સુશોભન માટે રંગોળી કે પછી તોરણ જે લગાવવાના હોય છે તેની પણ ખરીદી કરતા હોય છે. જોઈ શકાય છે કેટલી ભીડ અત્યારે આ જે રાજકોટનું જે પૌરાણિક બજાર છે ગુંદાવાડી બજાર, ત્યાં જોવા મળી રહી છે. મોટા પાયે લોકો અત્યારે ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને જીએસટીમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે તેનો પણ લાભ વેપારીઓને મળી રહ્યો છે અને લોકો છૂટથી અત્યારે તહેવારની સિઝનમાં ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો શહેરોની જે પૌરાણિક બજારો છે તેમાં અત્યારે ભીડ જોવા મળી રહી છે. લોકો છેલ્લા સમયની ખરીદી જે હોય તે કરી રહ્યા છે.